નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ ઓગણત્રીસ લખપત તાલુકામાં આવેલા મુખ્ય દયાપર તાલુકા પંચાયતમાં લખપત તાલુકામાં સર્જાયેલી પાણી પરિસ્થિતિની હાલત, જેના અંગે નખત્રાણા પ્રાંત અધિકારી સુરજભાઈ સુથાર અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં મુખ્ય અધિકારી પીએમ ભુજ વરણુભાઈ ન્યાબ, પાર્ક ઇજનેર નખત્રાણા મામલતદાર એસ એ ડોડિયા, અબડાસા તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ જશુભા જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્ય દેશુભા જાડેજા, મામદ જુગ જત દયાપર સરપંચના પ્રતિનિધિ હસમુખભાઈ પટેલ, ગડોલી સરપંચના પ્રતિનિધિ નીતિનભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાજુભાઈ સરદાર તેમજ દરેક ગામના સરપંચ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હસમુખભાઈ પટેલ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જ્યારે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે બસો પચાસ કરોડના ખર્ચે નવી પાણીની લાઇન નાખવામાં આવી હતી. ત્યાર પછી પાણીની પુરવઠા ગુસાઈ સાહેબ હતા ત્યારે પાણી બરાબર મળતું હતું અને હાલમાં પાણી પુરવઠા અધિકારી પાણી આપતા નથી અને ખોટા ખોટા વાયદા આપે છે, ઉપરથી બંધ છે, બધી જગ્યા લાકડા દથા મારેલા છે. તેમજ ધારાસભ્ય પાસે વારંવાર આ પાણીનો પ્રશ્ન બે હજાર એકવીસમાં ઉગ્ર આંદોલન કર્યો હતો ત્યારે લેખિત આપ્યું હતું, આ જ પરિસ્થિતિ આવી જ છે. રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નહીં. અને દેશુભાઈએ જણાવ્યું હતું કે પાણીના પ્રશ્નો હલ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને જિલ્લા પંચાયત સદસ્ય મામદભાઈ જુગ તથા ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે પાણી પુરવઠા અધિકારી ખોટા આંકડા આપે છે અને કામ કરવાવાળા કોન્ટ્રાક્ટર નથી અને માતાના મઢ ખાણમાં એક લાખ લીટર પાણી અપાય છે, તે બંધ કરવામાં આવે તો પાણીનો પ્રશ્ન હલ થઈ શકે અને હવે બે દિવસમાં હલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને પાણી પુરવઠા અધિકારી જણાવ્યું હતું કે બે દિવસમાં પ્રશ્ન હલ થઈ જશે તેવું લેખિતમાં જણાવ્યું હતું. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.